હું Pushpa Goswami Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કેરી અને મરચાંનો સંભારો. તો તે કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. કેરી મરચાંનો સંભારો બનાવવા માટે મેં આ કાગડા કેરી આવે ને તોતાપુરી, એ લીધી છે. એક કેરી લીધી છે ને એક કેરી લેવાની, એમાં છ મરચાં નાખવાના. આ થોડાક તીખા મરચાં આવે, હાવ મોરા નહીં આવે. મોરા નાખો તો તમારે વધારે નાખવાના. તો હવે આપણે એને સુધારી લઈશું. પહેલાં વચ્ચેથી આમ ટુકડો કરી નાખવાનો, લાંબી ચીર હોય ને એટલે એટલે આપણે એના ટુકડા કરવાના છે. કેરી મેં ધોઈને લીધી છે. પતલી ચીર હોય ને તો ચડી જાય ફટાફટ. એટલે કેરી મરચાંનો સંભારો બહુ મસ્ત લાગે, દાળ ભાત સાથે, થેપલા બધા જોડે બહુ મસ્ત લાગે, ખીચડી સાથે. અમારે તો સિઝન ચાલુ થાય ને એટલે આ સંભારા બધા ઘરમાં હોય જ. કોબી મરચાંનો તો જોઈએ જ અમારે. કેરી હવે સુધારી લીધી આપણે, મરચાં પણ એવી જ રીતે સુધારી લઈશું. બી એના કાઢવાના નથી મરચાંના, તો જ મજા આવે તીખો તીખો. આપણે કેરી અને મરચાં સુધારી લીધા, હવે એનો વઘાર કરી લઈશું. હવે આપણે વઘાર માટે તેલ લઈશું. એમાં એક જ ચમચી તેલ લેવાનું. આમાં સંભારામાં તેલ વધારે નહીં જોઈએ, ઓછું તેલ તોય ટેસ્ટી એટલો જ લાગે. અડધી ચમચી આપણે રાઈ લઈશું. આમાં રાઈનો અને મેથીનો જ વઘાર હોય, અને અડધી ચમચી મેથી લઈશું. હવે એમાં આપણે મરચાં અને કેરી નાખી દઈશું. હવે એને મિક્સ કરશું. મરચાંના બી હોય એટલે થોડુંક દૂર રહેવાનું, એ ઉડે ખરા, ફૂટે ફટફટ.
ચપટી આપણે મીઠું નાખશું. જેટલો સંભારો હોય એટલો નાખવાનું ટેસ્ટ પ્રમાણે. ને ચપટી આપણે હળદર નાખશું. ગેસ હાવ ધીમો રાખવાનો, નકર મરચાં તમારા બળી જાય અને કેરી કાચી રહી જાય. થોડોક એને ચડવા દેશું. પછી આમ હલાવતું રહે. જે આવી ડિઝાઇન પડી જાય ને કેરીમાં, આમ કલર ચેન્જ થઈ જાય. જાઓ મરચાંનો થઈ ગયો ને એવો, આ કેરીનો થઈ ગયો, એવી રીતે કલર ચેન્જ થઈ જાય. પછી એમાં થોડુંક પાણી નાખવાનું. આ ડૂબે ને એટલું, અડધો ગ્લાસ જેટલું. હવે પાણીને આપણે ઉકળવા દઈશું. એટલું પાણી ઉકળી જાય ને પછી આપણે એમાં એક ચમચી ચણાનો લોટ નાખીશું. આવી રીતે વેરી દેવાનો. એક ચમચી, મોટી એક ચમચી નાખ્યો અને ગેસને હાવ સ્લો કરી દેવાનો. થોડુંક ખાલી આમ હલાવી દેવાનું, થોડુંક જ ખાલી, બસ જો આવી રીતે. બસ હવે એને પાકવા દેવાનું. થોડુંક પાછું આમ હલાવી લેવાનું, એટલે લોટ સરખો મિક્સ થઈ જાય અને છૂટો પડી જાય આવી રીતે. આપણે પાછું એકવાર હલાવી લઈશું એમ. જો પાણી બધું ભરી ગયું અને લોટ મસ્ત ચડી ગયો ને આમ છૂટું પડી ગયું, એવું રાખવાનું એને. હવે ગેસને આપણે બંધ કરી દઈશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તૈયાર છે આપણો મરચાં કેરીનો સંભારો લોટવાળો. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.